આ મારું ઘુમા ઘુમા ઘુમા. અલી, આ મારા કાકા દેખાતા નહીં. બપોર ચડી છે ને ખાવાનો ટાઈમ થયો. ચો હશે કાકા? ઓ કાકા, કાકા!
એ છોકરા.
એ આવત તે પેલા.
બોલ છોકરા, કે હા?
અરે, રોટલા ખાવા નહીં જવું ઘેર?
અરે ઓવો ઓવો, હેન આવ રે. આ ખેતરમાં કોમ એટલું બધું હોય તે પહોંચી નહીં વળાતું.
હા.
ટાઈમ એવો જતો રહે તે ખાવાની ખબર નહીં પડતી. પણ હું બનાવ્યું હા?
અરે, મને ચો આવડે કાકા, તમારે બનાવવું પડશે આ એ.
અરે આ કધેડા, કોક તો શીખ. જીવનમાં કશું શીખે નહીં તો ચમનો આગળ આય. અમાર ગોરા મજૂરી કરી ખાય આ ખેતીનું, એટલે કોક શીખ આગળ તો તને કોમમાં આવે. લે હેડ, હવે આ બધું લઈને આવ્યો છું સામાન એવું બજારમાં અહીં.
હા, હેરો. વાહ.
હા, તો સારું, એમ જઈને બનાવીએ પછી ખાધા ભેળા થઈએ. અરે ઉતાવળ રાખ.
હા, હેરો તો જલ્દી.
તાન તું એ આ બપોર ચરીને હજુ મારે ઘેર જઈને બનાય તો હું ચાને પહોંચી વરે. હજુ મારે પાછું ખેતરમાં કોમ કરવા આવવાનું હોય. તું આય કોમ કરાવવા, થોડું ઘણી મદદ કરાવવા.
ના.
તો તને જ કહું, તને તો જોર આવતું હોય જેને તને છૂટી પડું હું કે ના, હું તો નહીં કોમ કરાવવા આવું, તમારે કરવું હોય તો કરો ખેતીનું. તો એટલે કહું, કોક શીખો તો આગળ વધો તમે. તમારે વારે ઘરે ના ના કે કરવાનું હોય અમાર કે શીખો શીખો શીખો. થોડું મગજમાં લ્યો એ બધું. કારણ કે ખેતી જ કરવાના છેલ્લા દાડા હતા તમાર, કોઈ બીજું તમારા નહીં વર. અરે ચોપો ને એવું બધું વાખીને આવ્યા હું ને, નકા પાવ એ ઘરમાં કૂતરા બૂતરા પેઈ જાય મય.
વાહ.
હું લાવ્યો હું?
કશું નહીં.
આ ચોપો તો તારે વાખીને જાવ, કોક બે ત્રણ દાડા લાકડા લઈ જાય હે, ઓછા થતા જાય લાકડા. તે કોઈને જોયે તો લેતે.
ના.
તે મારું બેટું કોક લાકડા ઓછા થતા જાય હે, આખા એક ટોલી જેટલા ઓછા થઈ ગયા. રાખ, હજુ તો રોધવાનું હોય બુડા. અને તું ચોપો તો વાખી નહીં આવતો હોય પાહો.
અરે હેરો જલ્દી. વાહ, આખો હા.
હું વાખ્યો હોય? આ ત્રણ દાડે તો ખુલ્લો ઝોપો હોય, હું વાખ્યો હોય? ઈમાં ઈમાં તો કોક લાકડા આઈને લઈ જાય હે. અને તાર લઈ જતું હોય તારે તને કહું કે ઝોપો વાખી નાય
કોક લઈ જતું હશે. સારું.
તો એટલું વાખી નહીં આવે તો ઝોપો. હેડે ઉતાવળ રાખ.
હા, હેરો તો.
આ, પેલો ફૂદરિયો ઝોપા આગળ હું કરે હ? પેલો ફૂદરિયો શું કરે હે ને ફટાફટ હેન જલ્દી હેન.
હા, હેરો તો જલ્દી જલ્દી. હા, હેરો હેરો જલ્દી.
હારો લાકડા નહીં ચોરી.
કરી જતો. એ શું કરું લે આઈ?
અલ્યા એ શંભુજી ફળકી દે.
એટલે પુદરજી તમે અહીં શું કરો હો?
અલ્યા અહીંથી નીકળતો હતો ને તો ચતુરજી અંદર ફારી ગયો, તે જોવું કોઈ છો જ્યાં.
એ ચતુર્યો મય હે અંદર ગયો.
ઓ હા.
આ ચતુર્યાને ચેક કરવું પડે. અને હવે તમે આવડી આવડી ઊભા ના રહેતા.
ચમ?
એટલે આ મારા લાકડા 2-3 દાડે ચોરી થાય ને એટલે તમે કીધું, પછી તમારું નામ આવે મને કહેતા નહીં.
હા તો હારું, હું અહીં નહીં આવું બાપા.
હવે આવતા નહીં, ધ્યાન રાખજો આ બધું.
હારું, અહીં નહીં આવું મારે.
અરે ચેક કરવું પડે પેલો ચતુર્યમય હું કરવા ગયો હો. લે ચતુર્ય, તું એવું કરું હું?
ત્યાં તમને જ જોવા આવ્યો તો.
હું ચમ
અને આ ઘરે જઈને જતા તો કોઈ હતો નહીં, મારે ટ્રેક્ટરની જરૂર હતી. પેલા નંબર આપો ને ટ્રેક્ટર વાળાનો.
તારો કરવું ટ્રેક્ટર નું
એટલે આ મારે શેતર શેડા હોય એટલે.
ખેતર છેડાવું? હા, આ તે હું અત્યારે તો ખાવા આવ્યો છું, હમણાં આવું ને એ બાજ એટલે તને નંબર આપતો જાઉં છું.
ઓહો. હા, તો હું ઘર બાજુ તમે દેખાય ને તો પાહો વાળ્યો.
લે એ તો હું ખેતરમાં હતો અત્યારે, આ છોકરોમાં ખાવા બોલાવે ને કે હેડો કાકા ખાવા, તો એટલે હું ઘેર આવ્યો બપોરનું.
હા, એ હા.
હા ચતુરજી, હું તમને હવળા નંબર આપું છું, પણ હું તમને શું કહું, તમને કોઈ આ લાકડા લઈ જતા તમે ભારે હતા કોઈને?
ના હો ભાઈ, ના.
નહીં ભારે? મારે 2-3 દાડે લાકડા ઉષા થાય હ.
એવું એ તો રસ્તામાં તો બસ કોને આપણે કહેવા જઈએ કયો.
તાન પણ આ રસ્તો વાત સાચી, પણ હવે આ તો 2-3 ટ્રેક્ટર ભરે ને એટલા લાકડા હતા, પણ આ તો અત્યારે તો એક જ ટોલી ભરે ને એટલા જ લાકડા હ.
આ આખા એક ટ્રેક્ટર ટોળી ગયો, લાકડા લઈ ગયો.
તાન એટલા જ લઈ ગયો, એટલા તો પૂછવું પડે મારે.
ઓહો, એમ જી મારો બેટો તો આખો ટ્રેક્ટર લાકડા લઈ ગયો.
હવે એ તો અમન હું ખબર કયો, હવે આ તો મેં જે જોયું ને એ કીધું તમને. આ તો મારા અડધા લાકડા તો મારે બજારમાં ભરાવાના હતા.
ઓહો, આ તો જબ્બર કહેવાય. મળે ને પાડી જ દે, હું તો કહું.
તો હવે મારે તો એના પાડા વગર તો મૂકવો જ નહીં મારે.
હા, મને બોલે છે બે ચાર મુએ એક ઠોક છે હળી કાઢી.
હા તન હું કહું, હવે તો હંતાઈને જોઈ રહું કે ચિયો આવે, જ્યો આવે ને બૈડા મત પાવડો મૂકું વળી કાઢીને એકી પાવડે નોખો કરી નાખું.
બરોબર.
એને ખબર નહીં પડતી આટલા બધા લાકડા લઈ જવાય. મારે હવે એની કોક દવા કરવી જ પડે, નકર નહીં મેર આવે, નકર હારો હોય ને એમને એમ બધા લાકડા ચોરી જશે.
હા હા હો, કરો કરો કોક દવા કરો આની.
તા હારું હેડો, હું તમને નંબર મોકલાવું બરોબર. હજુ તો ખાવું પીવું છે ને હજુ શેતન.
હા, ભૂલી ના જતા પાછા ખાવામાં ના ખાવામાં.
અરે ના ના ભૂલું હજુ, નકર તમે હોજે આવજો ને, હું તમારે રૂબરૂ આપી દે નંબર.
એ હારું હો, વાંધો નહીં.
આવજો તાન.
હા.
એમ છોકરા આપણે ઉતાવળ રાખ, આ ચતુરી આવે તો આપણે ખોટી કરે આ વચ્ચે. તો હું શેતરમાં હજુ ચાને પાહો વરીને જાય. લે આ પાવડે ને મૂક, હું હાથ પગ ધોઈને આવું પીએ. હા, મારું બેટું ચોક જોરાવું પડશે મારે, કોક ભુવા બુવાને હારો જોવું પડશે અને જોરાવું પડશે, કારણ કે આવું ને આવું થતું રહે તો મારે તો બજારમાં કોઈ આપવાનું નહીં રહે, અને ઘરમાં જે ખાવા પીવાનું લાવું ને એ કશું નહીં થાય. તો ચેક ભગવાન મારે બોલાવરાવો પડે.
મારા હારા માણસને મળીને એક હારા ભુવા જોડે જોડાવવું પડશે કા લાકા કુલ લઈને જાહે, મારા ચોખવટ તો કરાવી જ પડશે, તે વગર મારા નહીં મેર આવે. અત્યારે ખા પીવાનું કરવા દે મને. લે ને છોકરા, આપણા ચતુરજી જોડે જવાનું હ.
પેલું ટ્રેક્ટરની નંબર આલવા.
હા, એ કોમ હા અને બીજું કોમ હા આપડે.
હા યાર હતા.
ને હું ચપ્પલ પહેર લઉં ઉભો રે.
હારું યાર.
હે.
બીજું શું કોમ હે કાકા?
અલે આ બીજું કોમ છે એ તો ખોનગી છે, એ ના કહેવાય. અત્યારે તો દિવાલ લઈ કોણ હોય તને ખબર છે?
હારું યાર.
હે ને, તો હારો તને ખબર પડી જાય કે બીજું કોમ હું હ. અરે આ ચતુરજી, અમે તમારા જોડે જ આવતા હતા.
હો. અલ્યા હું કહું અરે ચેન્ના ખાવા જે. હા.
અરે આ મારે હે ને આ લાકડા દખે જોડાવતું ને, એટલે હું કહું ચતુરજી કોઈ ભુવા હારા ભુવાનો કોન્ટેક્ટ હોય ને તો કોઈ કોન્ટેક્ટ કરીએ આપણે, મારે જોડાવું હોય એટલા માટે.
અલ્યા શંભુજી, તમે હારા ભાઈબંધ હો, તમે હારી સલાહ આલું કે આ ભુવા બપોરા ના પડશે આ લાકડા લીધે.
ચમ ચતુરજી?
તાન ખોટા ભુવા બપોરા કરે ને તો ખોટા પૈસા પોણી થઈ જશે પૈસાનો યાર.
હું કહું આ જોડાવું કોઈ આનો ઉકેલ આવે તો.
ઉકેલ આ વાત તમારી સાચી, પણ આનામાં ભુવા બપોરા જ જો આવે, અમે બધું કરાય જ નહીં. અને એમાં કરશો ને તો તમે જે હોય ને એને ખોઈ બેસ્યો.
એવું હ?
તાન હવે ભુવા ખોટું કોઈ ખોલું ઘાલીને મેલશે તો શું કરશો તમે?
તો વાત તમારી ચતુરજી સાચી છે, પણ હવે કરશી હું તાન.
તો પછી
હવે સારું યાર, તમે મને સલાહ તો સારી આપી, તને એ બધું નહીં કરવું.
નકર આમાં તમે ભુવા બપોરા બેસો તો તમારે જ નુકસાન થશે.
હા સારું તાર હેડો, વાંધો નહીં.
તાન અને અમે અત્યારે કોઈ સારું વિચારતું એ નહીં.
ના ના, વાત તમારી સાચી છે.
તાન
આ મારા આ ને મારા સ્પેશિયલ આવક હોય ને બેહી રહેવું પડે જોવા માટે કે કુલ લઈ જાય છે ભુવા ભોપારા.
એ કરવું જ કરી શકાય તમારે. બાકી
હા, ભુવા ભોપારા નહીં કરવા, પણ એવું કરવું હ. તમે આવ્યો ને જોડે પાછા એવું સાથ આપવા.
હા, અમે તો તૈયાર જ ને, અમે તો ના પાડીએ.
તાન સારું તાન હવે હોજે આવો, આપણે એવી રીતે બેહીએ.
અને પેલો નંબર તો લાવો તમે તો
હા, એ નંબર તો તમને મોકલ્યો મેં, એવો જુઓ ને.
મોકલી દીધો.
તાન
પેલા ખબર હોય તો હું આ હેડીને જ ના આવે એટલે બધા ખોટા ચોટિયા તોડા.
તમે જોયું હોત તો ફોનમાં તો આવી ગયો તો નંબર.
હું તો રાહ જોઈ જોઈને થાકે છે રે કો આ ચેને ખાઈ રે, ચેને ખાઈ રે.
તમે હું કહું, પેલા ભુવા બોલાવો ને તાન તમે આવજો.
ચમ?
ના યાર, મારા હા ને થોડું ચોખ્ખું તો કરાવવું પડે, જોવડાવવું તો પડે મારે.
અલે તમને ના પાડો, ના પડશે, ના પડશે. શંભુજી, તમે વાતો ભાઈ બનારો એટલે તમારા માટે જ કીધું.
પણ આ તો હું એમ કહું એકવાર આપણે જોવડાઈ જોઈએ ભુવા જેવું કે પછી આપણે આગળ વધવું નહીં.
આ ભુવાજી ભુવાજી કરીને તમે બાવા બનનારા છો.
અરે એકવાર તપાસી જોઈએ કે શું કે.
તમારી ઈચ્છા ભાઈ, હો તમારી ઈચ્છા.
હા લે હાલો તાન આવજો બરોબર.
તમે
હવે ફોન કરાવરાવું છોકરા જોડે, એટલે આવજો.
હો.
લે છોકરા.
પેલો ચતુર્ય તો ભલે ના પાડતો, પણ આપણા ભુવાજી જોડે તો જોવડાવવું જ પડે. એક વાર તો આનું ચોખ્ખું આપણે કરાવવું જ પડે, તો આપણે આનો ઉકેલ મળે કે શું હોય ને શું નહીં તો ખબર પડે આપણને.
પેલા ભૂદરભા જોડે પૂછી જો.
એટલે હા, નહીં આ પેલા આવે ને પૂછી જો એમના જોડે કોનો કોન્ટેક્ટ હતો.
લે શંભુજી.
અરે આ ભૂદરજી, હું તમારા જોડે જ આવતો હતો.
હા, એટલે પેલા લાકડાના ચોર મળે કે ના મળે?
અલે ના ના, એ લાકડાના ચોર નહીં મળે, એના દખે તમારા જોડે આવતો હતો.
જમીન હું થયું?
એ પેલા લાકડાની અમારે ચોરી થાય હે ને, એનું જોડવા માટે કહું ભૂદરજી જોડે ચોય સારો કોન્ટેક્ટ હોય ને તો કહું આપણે જોડાઈએ ભુવા જોડે.
હા, એટલે કોન્ટેક્ટ તો છે, ઉભા રે, નંબર આલું તમને.
પણ તમે લગાઈ જ આપો ને તાન, અમારામાં તો બેલેન્સ નહીં.
ઉભા રે, લે લે શંભુજી, ઉભા રે, લે.
હલો, ભુવાજી બોલો હો?
હલો. ના, પણ એમનો માણસ બોલું, ભુવાજીનો.
એવું હે?
હા.
પણ મારે હે ને જોડાવું તું.
હા, આપણે તમે ક્યાં ગામથી બોલો?
પલોડી આવી બોલું.
હા, શું નામ છે તમારું?
મારું શંભુજી.
શંભુજી, હા હા, બોલો.
અરે આ મારા હે ને ઘરેથી લાકડા ચોરી થાય છે ને, તે કોઈ ભુવાજી જોડે જોવડાવીએ તો તમે નવરા ચા ન પડશો?
હા હા, હમણાં ભુવાજીને પૂછું તમને, પછી ફોન કરું.
હા તો તમે પૂછીને મને ફોન કરો ને પાછો ફટાફટ. અત્યારે
હા, 2 મિનિટ હું ફોન કરીને વાત કરું, પછી તમને ફોન કરું. હો,
હા, મને પૂછીને અત્યારે ફોન કરો તરત.
એ હા.
એ હા, લ્યો ફોન કરો, ઉભા રે, ફોન આવે પાછો.
એવું કીધું?
ઓહો, એવું કીધું.
અરે આ તમારે તો જોરદાર ટેન્શન આવી બેસી ગયું યાર.
થોડી વાર ઉભા રહ્યો, હાલ જ ફોન આવશે તમારા.
એવું? હા હા, તે ઉપાધિ એમાં હુઆ.
ઓહો, માં તો આ લાકડાનું ચોખ્ખું થઈ જાય તો સારું હો.
હા, સાચી વાત છે હો.
તો મારો કોક આગળ કોક કોમ હોય તો નેકરા.
હા, અરે અરે, લે બોલે બોલે બોલે, જલ્દી જલ્દી.
તો પેલા આગળ ભુવાજીનો જ ફોન આવ્યો.
હલો.
હા ભુવાજી બોલો.
હા, એમનો માણસ બોલું. કાલે ભુવાજી 10 વાગે નવરા પડશે.
કેવું હે? કાલ 10 વાગે આવ્યો ને?
હોવ, 10 વાગે એટલે 11 વાગે આવી જઈશું અમે.
હા તો કાલ 11 વાગે આવી જજો, તો હું બધું તૈયાર કરીને મૂકી.
એ હારું, હેળો.
અને ફોન કરજો પોકી જાવ એટલે મને.
એ હાર, લેવા આવજો તમે હો, અમે ઘર ભાર્યું નહીં.
એ હારું, એ હારું હો, એ હાર.
એ હા.
લ્યો કાલ 11 વાગે આવશે તો તમે આવજો ને. તમારે શું કોમ હ ઘેર?
ઘેર કોમ નહીં તો એમાં હું આવી જાય.
હા, તમને જાણવા મળે કે ચોર કોણ છે.
એ સાચી વાત છે, હેલો હું આવી જાય.
હે હારું હેળો, આવી જજો હો, કેવું ના પડે.
હા, સારું, આમંત્રણ તો તમે આલ્યું છે.
હારું હેળો. અરે છોકરા ઉતાવળ રાખ, 11 વાગવા આવે પેલા ભુવાજી ને આવતા જ હશે. ઝડપ કરજે. આ પેલું ચાદરું લે, અલે ખટક રાખ.
જલ્દી જલ્દી ઉતાવળ રાખજે.
લે શંભુજી, પેલા ભુવાનો ફોન આવ્યો હ.
હા બોલ. હા, તેવું કહેતા હતા
તાણ કે હું આવું હું ઘડીક વાર રહીને.
એવું તે એક કામ કરો ને, હીરા આવી જાય તો તમે જ જઈને લઈ આવજો ને, તો લગીને અમારી તૈયારી જે બાકી તૈયારીઓ અમે કરી નાખીએ.
હા તે ફટોફટ કરો જલ્દી, અરે આવે છે.
એવું? હા તો ઉભા રહો, તમે ફોન આવે એટલે લઈ આવો જઈ, બરોબર?
હા ફોન નહીં, હું આગળ જ ઉભો રહું છું, હું લેતા આવું હેડો ને.
એ સારું હેળો. એ છોકરા ખટક રાખ, એટલે ભૂદરજી એવું કઈ ગયા ખબર તો વાપર્યું.
વાહ વાહ
ઉતાવળ રાખ.
લે આવો આવો ભુવાજી, આવો આવો.
હેડ ખબરદાર,
લે ભુવાજી હું હ?
ઈદ બે રહેજે, તારો વ્યવહાર મળી જાય. રે
દેખાયું ભુવાજી તમને?
તમને બધું ના કહેવાનું હોય મારા.
પછી કોઈ દેખાતો કહેતા જજો.
મને તો બધું દેખાય છે. આ ઘેર જવાનું આપણે, આ ઘેર.
હા, ઘેર કહેતા હતા પણ કોઈ ડખો નહીં એવું કહેતા હતા.
હોવા હોવા.
ભુવાજીને બોલાવીએ.
ના ડખા તો મને બહુ દેખાય છે.
અહીં અહીં ભુવાજી અહીં આવો આવો
ભુવાજી આવો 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 આવો.
હા,
આવો.
બેહો પડિયા બેહો, થોડા ગાઓ.
હા, બેઠે. એ લે છોકરા, પાણી બાણી આલો ભુવાજીને.
લે છોકરા, ભુવાજી આ પોણી આલે.
લે પજે લાગ ના, ભુવાજી આયા હું હમણાં ન્યા છે તાણા વરી.
લે આ છોકરા, તારા કાકા છો જ્યા?
એ તો પેલા લુગડા ધોવા.
હા તે જા બોલાઈએ.
સારું.
લે ભુવાજી ઉભા રહ્યો, લુકડા ધોવા આવે.
બોલાવો બોલાવો એમના, હેળો આજ તો બધા એમના ચોક પાડી દઈએ.
હા હા, આવે, જલ્દી જા.
શું કેવું?
આ તો ભૂદરજીને કહેવાથી ભુવાજી તમને બોલાયા. આવા નાના નાના કામ તો હું એકલો પતાઈ દઉં.
નેના હોય ને, નેના ચોક પાડવાના એટલે હમણાં મોકલી દઉં, એટલે આ એક બતાવી દે, મારી જરૂર જ ના પડે.
હા. લુકડા પતાવી દે.
હા, આ તો તમે આગ્રહ કર્યો એટલે અમે આયા, નકર હું આવું જ નહીં.
લે એવું હા.
મારે ભુવાજીને કહેવું પડે.
શ્યાદાજીને જ મોકલી દઉં, ચોક પાડી દે.
હું એકલો પતાય. માર તો નાના કામ તો આવું પતી જાય.
દાર પેલા એ પટિયારા.
બોલાવો પેલા શંભુજીને બોલાવો ભાઈ, બીજે જવાનું યાર અમારે.
લે આ શંભુજી જ્યાં તો જ્યાં છો, હજુ લુગડા કેટલા ધોવા, સિગરેટ કેટલા પડી રહ્યા છે.
બોલાવો બોલાવો પેલા છોકરાને બોલેલા યાર જલ્દી, અમારે બીજે જવાનું છે હજુ તો.
એ આયા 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 જો.
અરે હેડો કાકા જલ્દી, પેલા ભુવાજી આયા.
આઈ ગયા, આઈ ગયા.
હોવે.
લે હેન હેન હેન.
બેહો.
આઈ ગયા ભુવાજી.
હો, અમને બોલાવીને તો તમે કોમ એ વર્ગી ગયા.
અરે આ હું કહું થોડો ટાઈમ લાગે તો હું કહું જઈને થોડા લુગડા તક ધોઈ આવું જઈને.
લુગડા ધોવાનું પછી રાખ્યું હોય તો
અરે ભુવાજી, મારા છોકરા ના હતા, કહું ધોઈ નાખું, કેટલી વાર લાગે કહું.
પછી બોસી નાખ શું ઘેર? અરે આ તો રોવા મંડે લે.
અલે કાકા સોના રે સોના.
અરે બુદરજી, તમને નહીં ખબર?
અલે એ તો ડોહી 3 વરસ જતી રહી હ.
પિયર જઈ હે રિહાઈ
અલે ના ઉપર તાણ.
એવું સ્વર્ગવાસ થઈ ગયો છે.
હા
હા હા, મેં વળી ડોશીનું નામ લઈ લીધું.
તમે બુવાજી.
હા, સોનારો સોનારો, હેડો આપણે જે કરવાનું એ કરો.
અરે ભુવાજી આયા પજે પણ
સોનારો સોનારો.
હારો હવ હારો વાનો વરી જશે તારે.
યાર પેલા ભુવાજી કયો હવે જોવા હવે આગળનું શું છે ને શું નહીં એ તો મને પૂછે હ કે કયો તમે તો ભુવાજી એ હે એમને ના ખબર પડી જોઈએ.
ભુવાજી આપણે એક કામ કરો, ચોક પાડવા આયા છે ને, નાખો દોડાને પાડી દો ચોક.
હા તો જોઈ લઈએ, હેડો ને.
તાન પછી એ કરો અમને ભાઈ વેમ નીકળી જાય પછી બધું.
લ્યો આ ડોળ.
સ સ હો સ
હા,
સ સ
સ સ સ બોલી બોલી.
તમારે બે ભાઈમાં રાગ નહીં.
અરે આ ભુવાજી, હું તો એકનો એક જ છું, બે ભાઈ નહીં.
ચમ ઓમ થયું તાન?
હરખું જો.
લ્યો તાણ, આમાં હાચે હાચું કહી દઉં હો. રસ્તામાં જોય બબાલ થઈ હતી તમાર?
અલ્યા ના ના, હું તો એકદમ ભગવાનનો માણસ છું. મને કોક એક મારે ને તો હું તો બીજો ગાલ ધરી દઉં એવો માણસ છું હું.
એવું છે?
મને બબલ કરવાની તો ગમતી જ નહીં.
મારો બેટો આજ શું છે?
ભાઈ, તમારા શેતરના શેડે બે લેબડા છે?
હા. અરે આ ભુવાજી, બે નહીં, લેબડાની તો આખી લાઈન છે.
છ ખરા ને?
ઓવા.
ચોથા નંબરના લેબડે મૂરો વારી મેલો છે કોકે.
એવું છે?
હા, ના માનતા હોય તો હાલત કોક ના મોકલો. ચોથા લેબડે ગોજ્યો એટલે લે કરશે.
જા છોકરા, તાન આપણા ચોથા નંબરના લેબડે જઈને ગોજે ને મૂરો કાઢી લેતા આય.
હા જવું, હા જવું.
જા ફટાફટ જા, જલ્દી ઉતાવળ રાખજે.
પછી તો માનશો ને?
હા, પછી તો મોને. છોકરા, ચમ મોઢું કર્યું?
અરે આ કાકા ચેર કોઈ લેબડા ગોડ્યો, પણ આ ત્રીજા નંબરના લેબડા મળ્યો.
હા, ભુવાજી તો ચોથા નંબરના લેબડે કહેતા હતા ને કે એક ગોટજો હિમલ હે.
તાન.
હા, પણ મૂરો તો મળ્યો ને.
મળ્યો મળ્યો ભુવાજી, મળ્યો તો ખરો.
સાચું પડ્યું કે નહીં?
ઓહો ઓહો.
હોવા.
તો પછી
અલ્યા બુવાજી મૂળો તાર.
તમને ચોરે હું વધે લે.
હા, હોધી બતાવો તાન.
ભુવાજી આયા તો ચોક પાડી દેજો હો.
ચોક પાડવા તો બેઠા છીએ.
મારે ગોમડે ગોમડે વાતો થાય હે પછી ખોટી. એ પેલા પડિયાલને કીધું તો.
શું કરવા આપણે શું કરવા વાતો થાય એવું કરું છે?
અરે ભુવાજી, હજુ કોઈ કશું દેખાતું હોય તો કહેજો.
હા, જે હોય એ તો આવી જશે હોમે. લે શેત્યા, તું એ ચિયા લેબડે મૂરો ખાલે તો?
હા, હું તો 3 નંબરના લેબડામાં કાલે તો.
લે, મેં તો તને ચોથો નંબર કીધો તો ભૂડા, તું મને હમણાં ખોટો પડાવશું.
કોઈ દેખાય છે ભુવાજી? જુઓ ને.
મારું બેટું પકડે એમ કશું આવતું નહીં, કાઠું પડનારું લાગે છે હો.
જ્યાં ભુવાજી એવું કરો, જુઓ ને હરખું.
હા હા, જોવું તમારું જ જોવું ચાલુ જ છે. તમારા કુટુંબમાં કોઈ ઝઘડો થયેલો?
અરે ના ના ભુવાજી, એ તમે શું વાત કરો છો? અમારો તો કુટુંબમાં ભાઈઓ જેવો રાખશે તાન.
એવું છે? હા, હવે મેલ નહીં આવો, મારે બોલાવી પડશે.
ભુવાજી, હું કહું, જે હોય સાચી હકીકતમાં આવી જાય ને, પણ લાકડાની વાત છે ને, મતસા બધાને લોચો એમ કહું.
હા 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 હા, મારો આમ તો મેર નહીં આવો.
ચોક પાડી દો, આયા હતા, દર્શન કરાવો.
દર્શન બર્શન કરાવો.
હા, એટલે હાલ બદુડી આઈ છું.
એ માં, એ જે હોય માં ચોખ્ખું કરી આલજે.
અરે થઈ જશે ચોખ્ખો.
હા માં, તો માં કે શું છે તાન?
દે ભાઈ, તારા લાકડામાં હોઠા પડે છે.
હાચું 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 છે.
અરે નમી પણ, નમી પણ, જો તારું આવ્યું.
આમાં હાચું છે.
હા, તારા લાકડા ચોક લઈ જાય છે.
ઓવો ઓવો, એ જ છે.
હા, કઈ દઉં કોણ છે?
કોણ છે?
આમ દેજે માં.
લે, નોમ દીધા જેવું નહીં.
ના ના માં, તારે કેવું જ પડશે, એ તો એના વગર છૂટકો નહીં.
લે, એ માણસ ના મારા જોડે લાવી દઉં અડધા કલાકમાં.
લાઈ દે માં, તાન તું હોય તો પછી હક પરદુડી માં હોય તો લાઈ દે.
હા,
આઈ હે તો ચોક તો પાડવો પડે માં તારે.
હા હા માં, ચોખ્ખું કરી આલ.
ચોખ્ખું કરવા તો આવીશું.
હા તા કરી દે માં, તું કહું એ તારો બધો વ્યવહાર કરવા તૈયાર છું.
જો માં તારો વ્યવહાર આલ દે, હા પાડ દે ચોક.
હલપદુડી માં જે હોય હવે ચોક પાડજો અને ચોર હવે સાબિત કરાયમાં.
હા, કરી દઉં છું. હા,
અલી અલ્પદુલીમાં, અલ્પદુલીમાં.
બોલ બેટા.
અલે આ તો સાચું કે છો ને કે મારા ઉપર વેમાતા હતા.
દે છોકરા જા, પેલા ચતુરજીને બોલે, આપણે એમને તો કહેવાનું ભૂલી ગયા.
હા,
જા ફટાફટ જા.
સારું યાર.
જે હોય.
તું તો નહીં બેટા ચોર, તું તો નહીં, તું તો નિર્દોષ છું.
હા શંભુજી વપરો.
હા તમે નહીં, એ તો હવે તમને જોઈએ એટલે તો મેં તમને કીધું. એ તો હવે ચતુરજી આ પછી ખબર પડશે કે બધું હું હન હું નહીં.
હા સાચી વાત છે,
એ માં જે હોય મને ચોક કરી આલજે.
આ અલ્પદુડી માં હે ને કોઈ દાડ કોઈનું ખોટું કરતી નહીં અને ખોટું કહેતી નહીં.
હા હા એવું?
આઈ જી ને પવનમાં આવ્યો એટલે સાચું બોલીને
હા
સાચી વાત છે, સાચી વાત છે તમારી.
જશે, સાચું બોલીને જશે. તાણા અલ્પદુડી માં એટલે હું દુનિયાની અંદરમાં વખાણેલી હ.
હા હા સાચી વાત, ખબર પડી ગઈ.
તાણા
હા માં, હા પરદુડી માં.
અલ્પદુડી માં તો દુનિયા આમ દિવાલ હુરું દેખાય ને. અલ્પદુડી માં ચોક પાડ દે હવે, સાચો કોણ ચોર છે એનું તો કે તું આવ્યું તો.
હા, ચોર તો સલ્યા, પણ નોમ લીધા જેવું નહીં લ્યા.
હા માં,
ના ના માં, નોમ તારા નેવ ઉપર છે, એના વગર છૂટકો નહીં.
હા માં, આવો.
અલ્યા, તમને કઉ છું કાલે
હા
તમારા ઈચ્છા કોક ચોર
કોણ છે માં, નોમ દે એનું.
માં નોમ દઉં તો તમારે ઝઘડાના મૂળ બેસે લ્યા.
અરે માં, ભલે ઝઘડાના મૂળ થતા પણ કે તું.
એટલે આ માં તું આવ્યું હોય ને તો ઝઘડા ના થાય. સાચો ચોર ને તાર પકડી લાવવો પડે અહીં આગળ.
અલ્યા બઢિયા, ઝઘડા થાય એવું છે એટલે નોમ નહીં દેતી.
હા પણ ઝઘડા થાય એવું કરવું નહીં આપણે. ચોરને બોલાવો નહીં આગળ એમ કહું માં. બોલાવો ચોરને અહીં આગળ તમારા હોમે.
હમણાં હાલ કહી દઉં, પણ લાકડીઓ ઉડા લાકડીઓ.
આકડી ઉડાય એવું નહીં કરવું આપણે. ચોરને અહીં બોલાવો એમ કે.
ના શંભુજી, અરે આ ચોર તો હાલ કહી દઉં તમને, પણ લાકડીઓ ઉડે એવું થશે.
હા તો કહી દો ને માં. અરે માં, લાકડી તો તૈયાર રાખીને જ મૂકી છે, ખાલી કે કે કોણ છે.
નોમ લીધા જેવું નહીં.
અરે દઈ દે માં, કોણ છે હલપદુડી માં કહી દે તું.
લે આ તમારા ઈચ્છા કોક
અરે માં, નોમ દઈ દે ને પણ.
નોમ તો નહીં દઉં.
ચમ માં, ચમ નહીં નોમ દ્યો?
ના,
લે ચતુરિયા નેચો એમ બે ને.
લે આય ભાઈ, આય આ બાજુ આય, આ બાજુ આ બે બે
ના ભાઈ, આપણે ખેતર બરાબર છે. ના હો, તમે તમારું કરો.
આ કોણ છે?
આ મારો ભાઈબંધ છે.
લે બિહાડો એના નેચે.
એટલે ભાઈ નેચે
આય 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 આય.
એ ભાઈ, તમે કરો ને તમારું.
આય ને.
આ ભુવાજી આયા. હા
આ ભુવાજીનું તો મન રાખ થોડું.
ના ભાઈ, અમે તમને ના નતું પડે કે અમે ના પડશો ભુવા ભોપારામ.
પાવા એ ચોખ્ખું કરાવતું એટલે પછી એમ કોઈ બોલાય લઈએ તાર.
આવો આવો આવો. આ ભાઈએ કીધું જ બોલાયા. આવો ને આવો આ બાજુ.
તમે તમારું કામ કરો ને, જે કરો એ કરો.
અરે આવો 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 હેડો ને. એટલે ભુવાજી આ તો આપણે હલપદુડી માતા માનતા નહીં યાર. આય
લે આની દવા કરું છું.
કરો. અરે માં સાબિત કર.
શંભુજી, ચોર તો આ બેઠે પાછળ.
હા. અલે આ ચતુરી તાન તું.
શંભુજી, આવો ચોર છે.
હા, આ ચતુર્યો.
હા, તમે મોનો કે ના મોનો પણ એ ચોર છે.
અલે ચતુરી,
આલ્યા ચતુરી આલ્યા, તારું નામ પડે હ.
ચડાવ મેં ના નતું પાડ્યું કે ના બરાબર.
આ તમારા લાકડા બધા ઉઠાઈ ગયો છે.
અલે તું ઉઠાઈ ગયો બધા લાકડા.
તમને શું તમને ખબર છે હું ચોર છું એ?
આ ભુવાજી કે હાથ ખરી ધૂણી.
એ તમે તો મારું નામ દઈ દો ડાયરેક્ટ. અને તમે એવું આ તો ભુવન જે ભુવો નામ દે એનું કહી દો.
અલે અલ્પદોડી માં, આ તો મારો ભાઈબંધ છે, આ તો એવું ના કર. હું અને હા,
અલ્યા શંભુજી, તમે ખેતરમાં જાઓ ને એ પછી આવે છે,
ઓવો ઓવો. હા, મેં એક બે વાર તો મારે જોયો છે એવડી જ તો.
એ પછી મોનો કે ના મોનો તમારી મરજી. મેં તો તમને લાવી આલ્યો ચોર.
અરે આ શંભુજી, હું તમને ના નતું પાડ્યું. આ તો ભલે ભલે ના નામ દઈ દે. આજ મારું દીધું, ભાઈ કાલ પેલા નો દે હે તો.
હલ પદુડીમાં ખમા કર માં તાણ આટલે હેન.
હા હા
પોણી લાવો બેટા, પોણી આલજો માને, પોણી લાવો.
લે માં પાણી પી.
ત્યાં શંભુજી તમને કીધું તું આ બધું ના કરશો ના કરશો, હવે તમે અમન અમન ધોવાઈ જવાના.
અરે પણ હવે મારે થતું તો એવું તો પછી જોડ્યા વગર મારો કોઈ છૂટકો હતો નહીં, એટલે પછી મારે કરવું જ પડ્યું ના છૂટકે.
એટલા માટે તો મેં તમને સમજાવતા બેહાડ્યા હતા.
શંભુજી,
હા,
એ ચોરનું નામ દઈ દીધું છે. હવે તમે મોનો કે ના મોનો તમારી મરજી. અમારો વ્યવહાર કરી દો એટલે અમે નીકળીએ.
આ તો શું વ્યવહાર કરવાનો છે તમારો?
એ પડિયારને પૂછી લ્યો.
બોલો પટિયાર, શું વ્યવહાર છે તમારો?
કાલ તમને વહીવટની વાત કરી હતી ને ફોન ઉપર, એ વહીવટ કરી નાખો તાન, બીજું શું?
હોવો હોવો. હા, લ્યો તાન, લ્યો, જે હોય તાન ધરાઈ લ્યો, બરોબર.
એટલે આ શંભુજી આટલા બધા હોય યાર, જો તમે જો
અરે ચોય નહીં, હવે જે એમને કીધું તું એ પ્રમાણે એમનો વ્યવહાર તો કરી નાખ્યો મુએ.
સાહેબ ભુવો પૈસા લે.
લે હળો તાણ આપણે હવે.
હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હે જય માતાજી, આવજો હો.
હવે હારા વાના થઈ જાય હો તમારા.
એ જય માતાજી. એ હા.
હા, એટલે ભુવાજી તમને ચોય ખબર કે એ ચોર હ?
અરે એ મોનતો નતો એટલે મેં અંધારામ તીર માર્યું, એનું નામ દઈ દીધું. હવે એને ભલે ને બાકી મળતા, આપણે શું, આપણો વ્યવહાર મળી ગયો ને.
એવું થયું? હું તો કહું આ તને ભુવાજીએ તો સાચું કીધું કહું, હું એવું સમજ્યો તો તને એવું કર્યું તું.
હા, મેં તો અંધારામાં તીર માર્યું છે. લાવો તો લાવો, ચેલા આયા?
જુઓ ને, એ જે આલ્યા હોય એમને વ્યવહારની વાત કરી હતી.
હા, બહુ દાડે બંડલ ભારી હો.
આવી ગયું ને
મેલ મેલ.
એ હેડ
હેડો ને આપણે આમાં આપણું આપણું કરો ને હેડો, એમને જે કરવું એ કરો, બાકી મરવા દે, આપણે હેડવાનું કરો.
લે આ ચતુરિયા નેચો બેસજે અને હાચું બોલજે હો, પેલા તું નેચો બેસજે.
લે ના ભાઈ, લે.
બે.
લે શંભુજી, તમે તો મારું નામ દેતા હતા, તો ચતુરે ચોર નીકળ્યો.
એટલે આ ચતુરિયા, તું આવું કરી, ગદ્દારી કરી. મેં તાર ઉપર વિશ્વાસ કર્યો ને તે આવું કર્યું માર ઉપર.
તમે પેલા ભુવાની વાતોમાં આવી ગયા, બોલ.
ના ના, સાચું બોલજો ભૂદરજી, પેલો ધોકો લઈ આવજો, જોજો.
ઉભા રે, મારે રી કાઢી પડે તારા લીધે મારું નામ પડ્યું
આ એમ નહીં મોન.
એટલે આ ભુવાની વાતોમાં આવી ગયા આ એ તે.
જુઠ્ઠું પડે.
ભુવાની વાત નહીં, હવે તો ફેસલો કરીને જ રાખવો છે, હું થાય ને હું નહીં હવડા ખબર.
ચેવો તમારા જોડે સંબંધ સાચો હો.
લે ચતુ કાકા, લો મારા બાપા પૈસા આલ્યા લાકડાના.
અલ્યા, ઓને અત્યારે જ મારવાનું હતું.
લે આ તમને મેં કેટલા ગોત્યા હતા, તમે મળે જ નહીં જોઈ મને.
હા, ચાલ.
તો બારે જ ગોત્યા પણ તમે મળે જ નહીં જોઈ.
લે આ ચતુરિયા, તું તો બહુ જુઠ્ઠું બોલી જો હો.
પછી અહીંયા આવ્યો.
હવે તો મજા નહીં આવે. ઉભો રે, ખાલી પેલા ધોકો લઈને આવવા દે ખાલી. લે આ ચતુરિયા, હજુ કહું સાચું કહી દેજે હો. હવે નકર મજા નહીં આવે હો.
અલ્યા શંભુજી, એવું નતું, મારી વાત વાપરો હતા. મેં એટલા માટે લાકડા ચોરી કર્યા હતા.
લેવા તો મને કઈ લઈ જવું તું ને, જુઠ્ઠું જુઠ્ઠું લેવા બોલી લઈ જતો તો તું.
તમે હું અત્યારે નતા ઘેર, પછી શું કરું?
હું હોતા નતા તું શેતરમાં બેતરમાં બધે મને કહેવા આવતો તો.
કઈ કોઈ આપે
શું પણ કીધું હોત તો હું તને પૈસા આપત, મારા જોડે પૈસા હતા.
લે શંભુજી, લે તમારો છે મારો ધોકો લાયો.
તો મોઢે જ માગવું હોય તો મારે પેલી જ ના કરે.
આ એમ ચતુર્ય હોય ને હરખાઈ નહીં આવે. ઉભો થાય આવે તાન તું.
લે રવા દો, રવા દો.
તું ઉભો થાય તું.
એ બધા તારા લીધે
બહુ મને હા ને જુઠ્ઠું.
લે ભાઈ, રે દે
મારું નામ પડ્યું.
હા
ભાઈ, રે દે, રે દે.
તાકોરે જે લે નકર તને.
લે ફાવતું નહીં જો તે.
સાચું બોલ, સાચું બોલ, હજુ કહું સાચું બોલ.
આખારે નહીં લે.
અરે હા હા, મેં લીધા તા બાપા.
હા તો તારા લેવા તા મને.
ચાલો ચાલો, આમ બહાર લાવો ને, બહાર તો ફાવે તે.
હવે આજ પછી કોઈ દાડો આવું કરે?
ના, નહીં કરું.
લાવો બહાર લાવો.
લે ને બાર હેડ તું એમ નહીં મોનું, બાર હેડ.
તો થોડું આખું ફાવે તે ઠોકતે. હાય
દેવો પુદરજી, ઠોકો ઠોકો ભાઈ, ઠોકો ઠોકો.
ઓ બાપા,
બોલ, હવે આવું કરે?
ના, નહીં કરું. આ બાપા,
પકડ પકડ પકડ. હવે આવું કરે કોઈ દાડો? હા, આવું કરે કોઈ દાડો?
ના. અરે કોઈ દાન નહીં કરું. લ્યો, આ તમારા પૈસા લાખવાના ને હજુ હું એવું લાગે ને તો બીજા આપી દઈશ.
હવે જો આજ પછી આવું કર્યું ને તો ગોમમાં તને મોં બતાવે જેવો નહીં રાખું.
હા હા, નહીં કરું.
આ ફેર તને
તારા લીધે મને શંભુજીએ મારા ઉપર શક કર્યો, ખબર હતા ને?
આ ફેર હવે જતો કરું, હવે હાથમાં આવે ને તો જેલના હરિયાગણ તો કરી નાખે તને.
ચોળો એક ચોળો, મારા નામે ચોળો.
હા શંભુજી.
ચોળો ચોળો.
ભોરે ભોરે, આ તોય નહીં સુધરે આ ચતુરે ચોરે.